જામનગરમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત વોકેથોનનું આયોજન કરાયું. 1.60 કિમીના વોકેથોનમાં જિલ્લા પોલીસ તથા હોમગાર્ડ્સના જવાનો, એનસીસી કેડેટ્સ અને રમતગમતના ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લઈ પર્યાવરણ જાળવણીનો સંદેશ આપ્યો હતો. તારીખ 5મી જૂન, જેને દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તે નિમિત્તે ચાલુ વર્ષ 2025-26ની થીમ "એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ગ્લોબલી" ને કેન્દ્રમાં રાખી વિવિધ ઉજવણી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે તારીખ 22/5/2025થી તારીખ 5/6/2025 સુધી જિલ્લામાં વિવિધ પર્યાવરણલક્ષી કાર્યક્રમોનું પણ આયોજન હાથ ધરાયું છે. જિલ્લામાં કલેક્ટર શ્રી કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર જામનગર દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ 2025ની ઉજવણી અને પ્લાસ્ટિક પ્રદૂષણ વિશે નાગરિકોમાં જાગૃતિ લાવવા તેમજ તંદુરસ્ત જીવનશૈલીને પ્રોત્સાહન આપવાની સાથે પર્યાવરણ જાગૃતિ માટે એક વિશેષ વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોકાથોન અજીતસિંહજી ક્રિકેટ પેવેલિયન જામનગરથી શરૂ થઈ ટાઉન હોલ, તીનબત્તી ચોક, લીમડા લેન થઈને ફરીથી અજીતસિંહજી ક્રિકેટ પેવેલિયન જામનગર ખાતે સંપન્ન થશે. કુલ 1.60 કિલોમીટરની આ વોકાથોનમાં જિલ્લા પોલીસના જવાનો, હોમગાર્ડ્સ જવાનો, એનસીસી કેડેટ્સ અને રમતગમતના ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પર્યાવરણ જાળવણીનો સંદેશ આપ્યો હતો. આ વોકાથોનમાં મારફતે નાગરિકોને સિંગલ યુઝ પ્લાસ્ટિકની વસ્તુઓનો ઉપયોગ ટાળવા માટે પણ અપીલ કરવામાં આવી હતી. સાથે જ વોકાથોનમાં સામેલ તમામ લોકોને જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી ભાવેશ રાવલિયા દ્વારા રોજિંદા જીવનમાં પ્લાસ્ટિકની વસ્તુઓનો ઉપયોગ ન કરવા બાબતની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી.